ઝવેરચંદ મેઘાણીએ અનેક પ્રેમ કથાઓ લખી છે. એમાં ખીમરો અને લોઢણ હોય, રાણો અને કુંવર હોય, લાખો અને ગોરલ હોય, આ અનેક અમર પ્રેમીઓ આપણી ભૂમિને માથે થઈ ગયા. એમાં કવિ ભૂધરજી લાલજી જોશી લખે છે કે પ્રેમ તણા પુરાણ કોઈ વ્યાસથી વંચાણા નહીં, પણ લોહીથી લખાણા, એને કોક ભેદું જાણે ભૂદરા. અરે પ્રેમ ત્રાગવડ હેઠ પ્રીતાળુ કંઈક પોઢી ગયા, પણ રાતા રોતા રહ્યા ઓલા ભૂંડે મોઢે ભૂદરા. જેવો તેવો કોઈ વ્યક્તિ પ્રેમ ન કરી શકે. અને પ્રેમીઓને ગીત છે, કવિ લખે છે, વિજોગીના દિલની વાતું હૈયામાં હેતનો માતું. કેવા પ્રેમી કે લાખણશીની આ ભેટ કટારી એ ગોરલ ગાંડી થઈ. લાખણસિંહ અને ગોરલને પ્રેમ થઈ ગયો. અને એનાથી તમે ખીમરા અને લોઢણની જો હું વાત કરું કે ચાર ઘડીના એ સંગાથમાં લોઢણ ખીમરે ખૂટી ગઈ. ખાલી ચાર ઘડી ભેગા રહ્યા એમાં તો ખીમરા અને લોઢણને હામ હામા પ્રેમના બાણ વાગી ગયા. મુમન લાગી તુમના અને તુમન લાગી મું, પછી લૂણ વળોભ્યા પાણીએ અને પાણી વળોભ્યા લૂણ. પણ એમને કુદરતી એવું થયું કે ખીમરાનું મૃત્યુ થયું. લોઢણે ખીમરાને 10 દિવસ માટેનો વાયદો આપેલો, વદાણ કરેલો. એટલે લોઢણ પાછી આવીને પૂછ્યું કે ભાઈ, ખીમરો ગયો ક્યાં? એટલે એમને કીધું કે ખીમરાનું તો મૃત્યુ થઈ ગયું. તો કે ખીમરાની ખાંભી? કે તળાવની પાળ ઉપર છે. એટલે ત્યાં લોઢણ જાય છે અને શું કરે છે કે ચાર ઘડીના એ સંગાથમાં લોઢણ ખીમરે ખૂટી ગઈ. પણ એને જઈને કર્યું શું? અરે માથું પછાડી અને ખાંભીઓ રંગી, માથું પછાડીને ખાંભિયું રંગી. એને પોતાનું માથું છે એ ખીમરાની ખાંભીની ઉપર પછાડી પછાડી ખીમરાની ખાંભી છે એ લાલ કરી દીધેલી. એને પોતાના પ્રેમ માટે પોતે એનો ત્યાગ કરી દીધો. પ્રેમ આવો હોય. બાકી અત્યારનો જે આપણે બધા કહીએ કે સેટિંગ, એને પ્રેમ ન કહેવાય. પ્રેમને કરી જાણવો પડે. કવિ આગળ પણ લખે છે કે દુહો છે કે સિંદોર ચડાવે સગા, એમાં દીવો ને નારિયેળ દોય. ખીમરા, તારી ખાંભી ઉપર તો તારા સગા દીવો અને નારિયેળ ચડાવે છે, પણ લોઢણ શું ચડાવે છે? પણ લોઢણ ચડાવે લોય, અરે રે તારી ખાંભી ન માથે ખીમરા.